દરેક સજીવ પોતાની વિવિધ પ્રકારની દેહધાર્મિક ક્રિયાઓ કરે છે. આ દેહધાર્મિક ક્રિયાઓ કરવા માટે સજીવને ઉર્જા એટલે કે શક્તિની જરૂર પડે છે. સજીવો આ જરૂરી ઉર્જા પોષણ દ્વારા મેળવે છે. સજીવો પોષણની પદ્ધતિઓમાં વિવિધતા ધરાવે છે, જેમ કે સ્વાવલંબી સજીવો પ્રકાશ સંશ્લેષણ જેવી ક્રિયા કરી સ્વયં પોષણ મેળવે છે, જ્યારે પરાવલંબી સજીવો પોષણ મેળવવા માટે અન્ય સજીવ ઉપર આધાર રાખે છે. પ્રાણીઓમાં ખોરાક મેળવી તેનું શોષી શકાય તેવા ઘટકોમાં રૂપાંતર કરી કોષો સુધી પહોંચાડવાની સમગ્ર ઘટનાને પોષણ કહે છે. પોષક દ્રવ્યોમાંથી ઉર્જા પ્રાપ્ત કરવાની ક્રિયા કોષો દ્વારા થાય છે. કોષમાં થતી આ ક્રિયાને કોષીય શ્વસન કહે છે. કોષીય શ્વસનની ક્રિયા દરમિયાન શક્તિ મુક્ત થાય છે, જેનો ઉપયોગ સજીવ શરીરની વિવિધ દેહધાર્મિક ક્રિયાઓ કરવા માટે કરે છે. જીવંત પ્રક્રિયા શું છે? સજીવો દ્વારા તેમનું જીવન ટકાવવા માટે કરવામાં આવતા મૂળભૂત કાર્યોને જૈવિક પ્રક્રિયાઓ કહે છે. સજીવોમાં પોષણ, વૃદ્ધિ, શ્વસન, પરિવહન, ઉત્સર્જન, નિયંત્રણ અને સહનિયમન, હલનચલન અને પ્રજનન જેવી જૈવિક ક્રિયાઓ જોવા મળે છે. પોષણ એટલે ખોરાક ગ્રહણ કરી તેને શરીર દ્વારા શોષી શકાય તેવા ઘટકોમાં રૂપાંતર કરી કોષો સુધી પહોંચાડી ઉપયોગ કરવાની ક્રિયા. શોષિત ખોરાકનું શરીરના વિવિધ ભાગોમાં પરિવહન થાય છે. શોષિત ઘટકોમાંથી શ્વસનની ક્રિયા દરમિયાન શક્તિ મુક્ત થાય છે. આ ક્રિયા દરમિયાન કેટલાક હાનિકારક અને બિનઉપયોગી દ્રવ્યો પણ ઉત્પન્ન થાય છે. શરીરના વિવિધ કોષો દ્વારા ઉત્પન્ન થયેલા નકામા દ્રવ્યોનો નિકાલ ઉત્સર્જનની ક્રિયા દ્વારા શરીરની બહાર થાય છે.
સજીવોને એક સ્થળેથી બીજા સ્થળે સ્થાનાંતર કરવા માટે તેમજ શરીરના નાના મોટા ભાગોનું હલનચલન કરવા માટે હલનચલનની ક્રિયા કરવી પડે છે. સજીવોને તેમની ફરતે આવેલા પર્યાવરણના ફેરફાર સામે ટકી રહેવા માટે નિયંત્રણ અને સહનિયમન જરૂરી છે. વૃદ્ધિની પ્રક્રિયાથી સજીવોના કદમાં ફેરફાર થાય છે. પ્રજનનની ક્રિયા દ્વારા અસ્તિત્વ ધરાવતા સજીવોનું ગુણન થાય છે, જેથી તેઓ સૃષ્ટિ પર પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખે છે. પોષણ.